ભુજમાં એક તો વર્ષો સુધી બસ સ્ટેશનનું કામ ચાલુ રહ્યું. હવે એ કામ પૂરું થઈ ગયા પછી પણ આગળની જે દુકાનો છે એ જ બહુ જૂનું બાંધકામ છે, જર્જરિત હાલતમાં છે, એ હટાવવામાં નથી આવતી. એના લીધે બસ સ્ટેશન દેખાતું પણ નથી. ઉપરાંત જે ખરેખર સરકારની જમીન હતી બસ સ્ટેશન માટે, લોકોની સુવિધા માટેની, એ જમીન બિલ્ડરના કોન્ટ્રાક્ટરના ફાયદા માટે થઈ સરકારે એને શોપિંગ સેન્ટર બનાવવા માટે આપી દીધી. હવે ત્યાં કોમ્પ્લેક્સ બનાવી એણે કરોડો રૂપિયા કમાવી લીધા, પરંતુ હવે થયું એવું છે કે નથી પ્રજાને બહારથી બસ સ્ટેશન દેખાતો કે નથી અંદર બસ સ્ટેશન જેવી કોઈ સગવડ રહી. ખરેખર તો આ દુકાનોમાં કાંઈ જાનહાનિ થાય એના પહેલાં એ હટાવી એ દુકાનો ધારકોને અંદર દુકાનો આપી દેવી જોઈએ અને કાંઈ એમના માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ, પરંતુ આજે જર્જરિત બાંધકામ છે એ દૂર કરવામાં આવે એવી અમારી માંગ છે.
જે તમે રજૂઆતો ઘણી કરવામાં આવી પણ એનો કોઈ અમલવારી કરવામાં નથી આવતો, તો આ ફેરે કેવો આક્રોશ તમે બતાવશો?
કેમ કે આ બહેરું તંત્ર છે, નિર્ભર અને ભ્રષ્ટ તંત્ર છે. આ લોકોને જ્યાં પૈસા મળે એના સિવાય બીજે ક્યાંય કામ કરવામાં રસ નથી, લોકોના પ્રશ્નોની પડી નથી. ભૂતકાળમાં હમણાં થોડાક દિવસ પહેલાં આપે જોયું, મેરલી ચોકમાં પણ લોકો એમને ગંભીર અકસ્માત થાય એવી પરિસ્થિતિ સર્જાણી હતી, એને પણ આ નગરપાલિકાનો તંત્ર ગંભીરતાથી નથી લેતો. જ્યાં જુઓ ત્યાં પાણીના વેણો ઉપર દબાણ થાય છે, એ હટાવવામાં આ તંત્રને રસ નથી. આમને માત્ર જ્યાંથી ભ્રષ્ટાચાર થાય અને ટકાવારી મળે એ ત્યાં જ એ કામ કરવામાં રસ છે.
હા, નાનું મોટું દબાણ હટાવવામાં એ લોકો એવું કહે છે કે અમે કામગીરી કરી છે, જ્યારે સામે જ મોટું દબાણ જોવા મળી રહ્યું છે, એને ક્યારે હટાવશે?
નાની નાની માછલીઓને પકડી મોટા મગરમચ્છોને છોડવામાં આવી રહ્યા છે. ખરેખર તો કેમ કે મોટા મગરમચ્છ છે એ ભાજપના જ બધા પાળેલા છે, એટલે એ હિસાબે એમના વિરુદ્ધ કોઈ કાર્યવાહી થતી નથી. હમીરસરનો બ્યુટિફિકેશન જે વાત થઈ છે, કરોડો રૂપિયાનો ખર્ચો થયો છે લેકવી હોટલ સામે, એ પણ બ્યુટિફિકેશનના બદલે ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તા કલ્યાણ યોજના બની ગયું છે અને ત્યાં નાસ્તાની રેંકડીઓ રાખી અને ભાજપના કાર્યકર્તાઓ અને આગેવાનો દ્વારા ભાડા ઉઘરાવવામાં આવી રહ્યા છે.